મારો પૈસા નહીં, છોકરાને ધોની એવું તો લાવેલું. આ તો રજી ડોહા છે કે જ્યાં છે ડોહા જો પૈસા તો લાવવા પડશે ને. બધા ખાશે ને મારા છોકરા તાચી રહેશે. ઓ જ્યાં ડોહા,
હા.
પૈસા અપાવ છે ને.
શું કરવા? શું કરવા?
પૈસા નહીં.
પૈસા નહીં તો અમે શું કરીએ પણ?
પૈસા આપો છે ને.
અને જો પૂછી જો, માં જો તો ખબર નહીં, મને જ નહીં ખબર નહીં શું વળી.
પૈસા આપો. નહીં, મારા છોકરો હતા, પૈસા નહીં. ધોણી લાવવાની હે, ધોણી લાવવાની હે. ચણા વાણામાં રાતે બધા ખાશે, મારા છોકરા તાચી રહેશે.
તો અમે શું કરીએ?
અને શું કરવાનું હવે? પૈસા આપો ને થોડાક.
પણ પૈસા ના હે ને.
આપો ને, લાવો.
પણ તમારે શું કરવા જોઈએ?
કહ્યું નહીં.
શું?
મારા છોકરા રાતે જોયા કરશે.
શું જોયા કરે?
ધોણી એવું બધું લાવવાનું છે.
આ ડબલ ખીચા રાખો.
માં કશું નહીં, ખાલી ખીજો હે.
તા પી પીને બધું ના કાઢ્યું હોય તા તો આય પેલ રેતી ઢગલે પડ્યો, ઉખાડા ઢગલે પડ્યો હોય, તમાકુ કોકની પડ્યો હોય.
જો ના ખીચાઈ ફાટલા ખીચે જો.
ફાડી ગયેલો તો ફાડી નાખવું પડે મારે.
આ જો હાથ ફાડી ખા.
ઉભા રહો, હું વાત કરી લઉં થોડીક મારી અનજડ છે.
ના, એ રેવા દેવો પડે. હા, જાઓ.
તાર જોડે પડ્યા
ખાલી.
ઓલી પછી ચીટા આવો. આમાં તો પૈસા નહીં.
લાવ આલો હેડો.
કહ્યું તો ખરું, ઉકેડે ને અત્યાર સુધી ના પડ્યા હોય તો તમારા છોકરો ના જોવાય.
કાલ આપી દે પાછા.
પણ હતા નહીં, કાલ તો હાલવાના.
હા, જોવું હે જો.
હા, લે લાવો. બતાવો.
ખીચો છે.
ઓ ડોહા.
નહીં લા, મજબૂર હે ખીજું.
માં જો ખીચું ને માકું માં જો ખીચું નહીં એટલે વિચારતો નહીં.
શું ખીજું? જો.
આ બ્રેન હે, બ્રેન ખીચ.
અને ડોહો ઓરી ક્યારે
આજે.
તો આપણે લાવવું નહીં પડે.
ઓરે બનાવો ઓરે.
ઓરા તો ડોશીએ બનાવ્યા, પણ એવું નહીં, આપણે નહીં લાવવું પડે છોકરાને મારું ધોની.
પૈસા કઈ હે?
ઘરમાં પડ્યા એ કાલ લાવો ને. પે તો તિજોરી નતા મિલ્યા તમે ચેદાર.
કયા?
અરે આ ચેલા આટલું મોટું બંડલ મેલ્યું તું તો મને નહીં ખબર?
એ તો ઘઉં ચોખાનું બાજી હતી.
ઘઉં ચોખાનું બંડલ ના હોય, બાસ્કો હોય.
લે, ઘઉં ચોખાનું બાજી હતી.
આ ડોહાન બાજરી નહીં આવતું ને પૈસા ગણતોય નહીં આવતું, મને જોયા જ નહીં પૈસા તો અહીં મારે માગવા આવું. એક વાત કહું તો મને, આ ડોહાએ પૈસા જોયા નહીં એટલે તમે અહીં કૃપયા કરકે રસ્તા ખાલી હે.
નહીં. તમે જોયા હે ને?
આપા ગોય અને પીપીનું અમે પૈસા ઉલાર્યા જ છે. આપણે જો રૂપિયો હે નહીં ઉલારો તો આપણને આવડા જ છે ને આવું. એટલે કહો, અમારા જોડે પૈસા હે ખરા, પણ એક કામ કરવું પડે. આ ડોહાના ટોટિયા હે ને ખાલી આમ ઓવર છે હાલવાના.
શું કરવું?
તા તો પીધું બરાબર, તીકડે યાદ નતું આવતું? ઓહો અમે ઓરી આવા હે, છોકરો હારું ધોણી લાવું, ચણા લાવું, ખર્ચિંગ લાવું, ફરી લાડવા બનાવું, દાળ ભાત બનાવું, એ બધાને ફરી નતું વિચારાતું?
પીઝાનો કદાચ ભણ હોય?
એ ઠુકન મોડો કોની રમકારી.
પીઝાનો ભણ હોય
તે અમારે શું, અમારું પીજે ત્યો
તો પૈસા ના જાય.
એ આ ડોહા ધક્કા મારા આપણને.
આ લુખા લુખા ફરી ના પી પી ના ગોનમાં ભરી દીધું.
પૈસા આપો.
અમારા જોડે નહીં લે.
अभी क्या है और कहना है क्या?
અરે ના હોય ના જ કહીએ ને. અન કહું અન ટોટિયા બે દબાઈ દે, ગરું ના દબાઈ ને ટોટિયા દબાય એના
तू बोल रहा पैसा है તો ટોયલેટ દબાવો.
તો ને આચી નમીન દબાય. આમાં ગટું મરી જાય તીકડે અમારા જોડે પૈસા નહીં તીકડે તીકડે એમ શું કરીએ
એટલે હવે ટોયલેટ દબાવો હું
ભાઈ તારે?
વધારે મસ્કરી ઉડારો.
તે ઉડાડીએ જ ને.
અમારો ટાઈમ હે એટલે.
અમારો ટાઈમ તમારો ટાઈમ હે, તમારો ટાઈમ કોદાર આવવાનો નહીં અને આવશે નહીં.
હા, ઉડારો મસ્કરી વધારે.
તો ઉડાડીએ જ ને. તમે કરો છો એવા ધંધા એટલે તમારે
ગરીબ.
જોયું ને અમારે ગટું જેવું કે
તો પૈસા આલવા છે?
અલ્યા નહીં યાર, જાને હોપારા.
પૈસા આલજો.
તારે શું નહીં પૈસા શું કરીએ એમ? અમારું પીતે તો
તમે આ તો પીતો તો હું.
લે અમે તે પીધું, અમને શું મળ્યું?
પૈસા.
સોના પૈસા?
તમે દારૂ કાઢતા હતા.
એ ભાઈ જતો દે, પોલીસના દોડિયા તોડાવા અમારા. અમે ચો કોદા ગાડ્યું લે ડોહા.
હારો ના આલવા ના આવો, હું કોકની જોડે
પણ હોય તો લે ને. અમે કે થોડા કઈ ગરીબ, અમે થોડા પૈસા વાળા હે તમને બધાને દુકાન કરીએ ને આ કરીએ ને. તો અમારા છોકરા ભૂખ્યા મળતા, અમારે નહીં મળતા હોય.
કોઈ મદદ ના કરી મારી. હવે શું કરવાનું?
એ શું ગયો તો સગન ડોહા?
ઓય નહીં, આમ ગયો તો.
ચમ, કેવું થયું?
કશું થયું નહીં.
એવું? ચમ પેલો એ થરા ફરા હો પૂછો.
પૈસા માગો ગયો, કોઈ મદદ ના કરી પેલા બે.
એવું? કેટલા માગવા ગયો હતો?
હા, જોણી જોણીને આલ્યા તોય ચાલે.
તો તારે ભેગા નતા તાજો નહીં પૈસા?
નહીં, એટલે ત્યાં હું માગવા ગયો તો.
તે ના લે, તું મારા હારા ના લે એક.
ના તો.
તો તાજો હપુ ઉપર તાજો કશું નહીં હપુ છે.
મસ્કરી ઉડાડી મારી.
એટલે પણ તાર તો તહેવાર હે, પેલો હોળીનો હે, આ ના લો જોઈએ એમને.
ઉપર મારી મસ્કરી ઉડાડી.
એવું? હેડો તો એમની વારી કાઢીએ.